દુનિયાની સામે રડવા કરતા બહેતર એ છે કે ધીરજ રાખો. લોકો કહે છે કે દર્દ બતાવવાથી દર્દ ઓછું થાય છે, પરંતુ અહીં જેને આપણું દર્દ બતાવીએ છીએ એ જ આપણી મજા લે છે. બધાને સારા સમજી લેવા એ મારી સૌથી ખરાબ આદત છે. તમારી પાસે બસ રૂપિયા હોવા જોઈએ, કારણ કે અહીંયા લાગણીઓની કોઈ જ કદર નથી. જે વ્યક્તિ પોતાની પાસે રહેલી ચીજવસ્તુઓથી સંતુષ્ટ નથી, તે ભવિષ્યમાં મળવાવાળી બીજી ચીજવસ્તુઓથી પણ સંતોષ નહીં પામી શકે. બીજા લોકોને પોતાની જિંદગીમાં કિંમતી બનાવશો તો તમે ખુદ પોતાની જિંદગીમાં સસ્તા થઈ જશો. તમે તમારી સેલ્ફ રિસ્પેક્ટ જેટલી ઉતારશો, લોકો એટલા જ તમને વધારે મજબૂર કરશે. ખરાબ સમય તમને કમજોર નહીં, પરંતુ ચેમ્પિયન બનતા શીખવાડે છે. એ તું નહીં, મારી ઉમ્મીદો હતી જેને મારું સૌથી વધારે દિલ દુખાવ્યું છે. પ્રેમ વાયદાઓથી નહીં, મહેસૂસ કરવાથી કાયમ રહે છે. હાલના જમાનામાં દરેક ચીજવસ્તુઓ મોંઘી થતી જાય છે, પરંતુ માણસ ખબર નહીં કેમ આટલો બધો સસ્તો થતો જાય છે. સારા માણસની સૌથી પહેલી અને છેલ્લી નિશાની છે કે એ એવા લોકોની પણ ઇજ્જત કરે છે જેની પાસે એને કોઈ જ ફાયદાની ઉમ્મીદ નથી હોતી. સમય એક એવું ત્રાજવું છે સાહેબ, જે ખરાબ સમયમાં પોતાના લોકોનો વજન બતાવી દે છે. પોતાની જાતને એવી બનાવો કે તમે જ્યાં હોય ત્યાં તમને બધા જ લોકો પ્રેમ કરે, અને જ્યાંથી તમે ચાલ્યા જાઓ ત્યાં તમને બધા યાદ કરે, અને જ્યાં તમે પહોંચવાના છો ત્યાં બધા તમારી રાહ જુએ. મોહબ્બતની તો ખબર નથી, પરંતુ નફરત લોકો દિલથી કરે છે યાર. કેટલાક ગમ, કેટલીક ઠોકરો ઉધારમાં મળે છે, ક્યારેક જિંદગી મોત આવતા પહેલા જ મારી નાખે છે. જેને તમારી ભાવનાઓની કદર ના હોય એની પાછળ પોતાની જિંદગી બરબાદ ના કરો. કોઈએ મને પૂછ્યું કે બધું જ જાણવા છતાં ચૂપ કેમ રહો છો? મેં કહ્યું, કોઈ પોતાના સ્વાર્થ માટે કેટલી હદે જઈ શકે છે, બસ એ દેખવા માટે. કોઈ પણ સંબંધનો અંત ત્યારે જ આવે છે જ્યારે એકનો હદથી વધારે પ્રેમ અને પરવાહ બીજાને બોજ લાગવા માંડે છે. બીજાની વાતનું ક્યાં ખોટું લાગે છે, ખોટું તો પોતાના લોકોની વાત ઉપર લાગે છે. જિંદગીમાં એટલી બધી ઠોકરો ગાધી છે સાહેબ કે કોઈ થોડી લાગણી બતાવી દે તો પણ અમે તેને પોતાના સમજવા લાગીએ છીએ. જે માસૂમ લોકો હોય છે એ તો ગુસ્સામાં પણ રોવા લાગે છે. જૂઠના દિલાસા કરતા સચ્ચાઈની થપ્પડ સારી સાહેબ. ઇજ્જત એની કરવામાં આવે છે કે જે બીજાની ઇજ્જત કરતા હોય, એની નહીં કે બીજાની સાથે જેને ઇજ્જતથી વાત કરતા પણ નથી આવડતું.
એકલતા કોને કહેવાય? કેટલાક લોકો એ શીખવવા માટે જ આપણી જિંદગીમાં આવતા હોય છે. જો તમારી લાઈફમાં કોઈ એવું છે જે તમને કહે કે તું ચિંતા ના કરીશ, હું દરેક પરિસ્થિતિમાં તારી સાથે છું, તો સમજજો કે તમે તમારી જિંદગીમાં સાચો સંબંધ કમાણા છો. આજકાલના લોકો દિલથી નહીં, જરૂરિયાતથી સંબંધો બનાવે છે. ક્યારેક ક્યારેક નવા લોકો જૂના લોકો કરતા પણ વધારે વફાદાર મળી જાય છે. અહંકાર સત્યને નથી સ્વીકારતું અને સત્યને જાણવા વાળો ક્યારે અહંકાર નથી કરતો. ક્યારેક ક્યારેક સમજાતું નથી કે સારા વ્યક્તિ સાથે જ નસીબ હંમેશા કેમ ખરાબ ખેલ ખેલે છે. કેટલીક અફસોસની વાત છે, જ્યારે ક્યાંક વફાદારીની વાત આવે છે ત્યારે આપણે સૌ કૂતરાઓનું ઉદાહરણ આપીએ છીએ. ના હક દો કોઈને એટલો કે તમને તકલીફ થાય અને ના સમય આપો કોઈને એટલો કે એને અભિમાન આવી જાય. કારેલા જેવા કડવા લોકો મુશ્કેલ સમયમાં કામ આવે છે અને સાકર જેવા મીઠા લોકો સમય આવતા વિશ્વાસઘાત કરે છે. જેને તમારા દર્દનો અહેસાસ નથી એની સામે ફરિયાદ કરવી બિલકુલ બેકાર છે. જિંદગી ગમે એટલી કેમ ખરાબ ના હોય, જ્યાં સુધી કોઈ આપણું સાથે હોય છે ત્યાં સુધી બધું જ સારું લાગે છે. દરેક વ્યક્તિની ડબલ કહાની હોય છે, એક જે બધાની આગળ સંભળાવે છે અને બીજી જે બધાની આગળ તે છુપાવે છે. મૌન સૌથી સારો જવાબ છે એ વ્યક્તિ માટે જે તમારા શબ્દોની કિંમત નથી સમજતા. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવો. બીજાના ભરોસે બેસી રહેશો તો બરબાદ થઈ જશો. મારો ગુસ્સો અને મારો પ્રેમ ફક્ત એ લોકો માટે છે જેને હું પોતાના સમજુ છું. વ્યક્તિ હંમેશા એને ખોવાથી ડરે છે જે પોતાના હોતા જ નથી. જિંદગીમાં ભલે તમે 100 વખત ફેલ થાઓ, પણ કસમ ખાઈ લો કે હું પોતાની જિંદગી આમ આદમી બનીને તો નહીં જ જીવું. પ્રેમ બહુ દુર્લભ છે, એને પકડી રાખો. ક્રોધ બહુ ખરાબ છે, એને દબાવી રાખો. અને ડર બહુ ભયાનક છે, એનો સામનો કરતા શીખો. ટેન્શન, ડિપ્રેશન, બેચેની વ્યક્તિને ત્યારે થાય છે જ્યારે એ પોતાના વિશે ઓછું અને બીજા લોકો વિશે વધારે વિચારે છે. સંબંધ રાખવો છે તો અચ્છાઈ વ્યક્ત કરતા રહો અને ખત્મ કરવો છે તો સચ્ચાઈ વ્યક્ત કરતા રહો. જે રસ્તો તમારો નથી એ મંજિલ પણ તમારી નથી. લોકોને ખુશ રાખવામાં તમારી આખી જિંદગી વીતી જશે તો પણ તમે તેને ખુશ નહીં રાખી શકો. એટલે પોતાની ખુશીઓ માટે જીવવાનું શરૂ કરો. કોઈ વ્યક્તિની પાછળ ભાગીને પોતાની વેલ્યુ ઓછી ના કરો. જે તમારા હશે એ તમને છોડીને ક્યારેય નહીં જાય.
દરેક વાતને દિલ ઉપર લઈ લેવી એ દિમાગની સૌથી મોટી બીમારી છે. સૌની પોતાની અલગ વિચારધારા હોય છે. કોઈને રાવણમાં પણ સદગુણો દેખાય છે અને કોઈને રામના ચરિત્રમાં પણ દોષ દેખાય છે. ખબર નથી કેમ લોકો સંબંધ તોડી દે છે, પરંતુ જીદ નથી છોડતા. સંબંધો નિભાવશો તો પીસાવવું પડશે, ઘણું બધું સહન કરવું પડશે, ઘણું બધું સાંભળવું પડશે. કોઈ દોષ દેશે, કોઈ ખામીઓ કાઢશે, કોઈ મેણા મારશે, કોઈ તમારાથી ઈર્ષા કરશે, તો બસ ત્યારે આકાશમાં જોઈને મુસ્કુરાઈ લેજે, કારણ કે ઈશ્વર બધાનો હિસાબ કરે છે. કોઈ દવા નથી એ રોગની, કોઈ દવા નથી એ રોગની, જે ઈર્ષા કરે છે કોઈની પ્રગતિની. જે મહેનત કરતા ડરતો નથી એ જિંદગીમાં કંઈ પણ હાંસલ કરી શકે છે. એવા લોકોથી સંભાળીને રહેજો જે તમારી સામે તમારી સાથે છે અને તમારી પાછળ તમારા વિરોધમાં છે.